નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ વિજયાદશમીના પર્વે નિમિત્ત ચેરિટેબલ ટ્રસ્ટનો શુભારંભ કરવામાં આવ્યો હતો. વિવિધ ક્ષેત્રે સેવાકીય કાર્યો કરવા માટે કટિબદ્ધ ટ્રસ્ટ દ્વારા આજરોજ તેના પાયલોટ પ્રોજેક્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. રૂકમણી ચૈનાની પ્રસૂતિ ગૃહ ખાતે નિમિત્ત ચેરિટેબલ ટ્રસ્ટના સ્વયંસેવકો દ્વારા નવજાત શિશુઓની માતાઓને બેબી ડાયપરનું વિતરણ કરવામાં આવ્યું હતું. જરૂરિયાતમંદ પરત્વેનો સેવા ભાવ કેળવીને નિમિત્ત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આગામી દિવસોમાં શિક્ષણ, ગ્રામ્ય ઉત્થાન, સ્ત્રી સશક્તિકરણ સહિત વિવિધ ક્ષેત્રમાં કાર્ય કરવાનો નિર્ધાર કરવામાં આવ્યો છે.
નિમિત્ત ચેરિટેબલ ટ્રસ્ટ નું લોન્ચિંગ આજે દશેરાના શુભ દિવસે થઈ રહ્યું છે, તેનો ખૂબ આનંદ છે. અત્રે અમે સૌ એકઠા થયા છીએ. રૂકમણી ચૈનાની ટ્રસ્ટ પ્રસૂતિ ગૃહ જે છે ત્યાં જરૂરતમંદ માતાઓને બેબી ડાયપર્સનું વિતરણ કરવા માટે અમે સૌ વોલન્ટિયર્સ ભેગા થયા છીએ અને ખૂબ આનંદ છે કે આજે સુંદર દિવસે આનું લોન્ચિંગ થઈ રહ્યું છે. બીજી અનેક સેવાઓ ધીરે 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 અમે સ્ટાર્ટ કરીશું. એમાં શિક્ષણ ક્ષેત્રે, ગ્રામ્ય વિસ્તારોમાં, સ્ત્રી કેળવણીમાં ઘણા કામો કરવાની અપેક્ષાઓ છે અને આશા છે કે વડોદરાવાસીઓનો પૂરેપૂરો સાથ સહકાર અમને મળી રહેશે.
નિમિત્ત ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક ટ્રસ્ટી નીતિ પંડ્યા દ્વારા આ ટ્રસ્ટના હેતુ વિશેની માહિતી આપતા જણાવ્યું હતું કે કોઈ પણ સારું અને સાચું કામ જ્યારે હકીકતમાં પરિણમે છે ત્યારે એ પાછળ કોઈ પરિબળ નિમિત્ત બની જાય છે અને આ જ ભાવ સાથે નિમિત્ત ચેરિટેબલ ટ્રસ્ટ આગામી દિવસોમાં સેવાની નવી કેડી કંડારશે. આ કાર્યક્રમ અંગે નિધિએ જણાવ્યું કે આજે આ પ્રસૂતિ ગૃહમાં બેબી ડાયપરનું વિતરણ કરીને પ્રસૂતા માતાઓને રાહત આપવાનું કાર્ય કરવામાં આવ્યું છે.
નિમિત્ત ચેરિટેબલ ટ્રસ્ટની અમે સ્થાપના કરી છે. આજે એનો પહેલો કાર્યક્રમ રૂકમણી ચૈનાની પ્રસૂતિ ગૃહ ખાતે કર્યો છે, જે અહીંયાના બધા જ વોર્ડમાં જે તાજા જન્મેલા બાળકો છે એ લોકોને નાના બેબી ડાયપર્સનું આપણે વિતરણ કર્યું છે. અને એનું કારણ એવું છે કે આજે એક પ્રસૂતા સ્ત્રી છે, એક બાળક જે દર અડધી કલાકે કલાકે કપડાં ભીના કરે, એ માતાને પણ એટલી વારંવાર ઉઠવું પડતું હોય. એક ડાયપર એક માતાને ઓલમોસ્ટ 6થી 8 કલાકની એક સળંગ શાંતિવાળી ઊંઘ આપશે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.